જય શ્રી કૃષ્ણ. આપણા ધર્મશાસ્ત્રીઓએ પૂનમની તિથિને અતિ પવિત્ર માનવામાં આવી છે. તેમજ આ દિવસે મહાદેવી અંબાજીના પ્રાગટ્ય દિન પોષી પૂનમનો ભારે મહિમા છે. આ દિવસ એટલે કે Poshi Poonam વીરપસલી જેટલું જ મહત્ત્વ ધરાવે છે. આજના દિવસે બહેન પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે વ્રત રાખે છે અને ભાઈનો ખોબો ભરાય એટલા ચોખા લઈ ખીર બનાવે છે. ત્યારબાદ રોટલીમાં ચંદ્રની આકૃતિ બનાવી એ રોટલી અને ખીરને ચંદ્રની સામે ધરીને ચંદ્રની આકૃતિવાળી રોટલીમાંથી પહેલાં ચંદ્રના દર્શન કરી ત્યારબાદ એ આકૃતિમાં પોતાના ભાઈનું મોં જોવે છે અને ભાઈને પૂછે છે.
પોષી પોષી પૂનમડી ને પોષાબેનના વરત. આકાશે ઉગ્યો ચાંદલો ને નેવે રાંધી ખીર. વ્રત કરે છે બેનડીને જમે મારો વીર. ભાઈની બેન રમે કે જમે?
અને ભાઈ બહેનને જવાબમાં કહે છે જમે. ત્યારે બહેન ખીર અને રોટલી જમીને ઉપવાસ છોડે છે. આમ Poshi Poonam એ ભાઈ અને બહેનના હેતનો આ પવિત્ર દિવસ છે. તો મિત્રો, આશા કરું છું આજની આ માહિતી તમને ખૂબ જ ગમી હશે. તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવી જ અવનવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.